નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ધોલેરા નજીક આવેલ બાવળીયાળીમાં સંત શ્રી નગાલખા બાપા ઠાકરધામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપજ્ઞાન ગાથામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત માલધારી સમાજના લોકોને સંબોધિત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ભરવાડ સમાજ ઠાકર કરે એ ઠીકના વિચાર સાથે ભગવાન સઘળું સારું કરશે તેમાં આસ્થા રાખનારો સમાજ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય સનાતન સંસ્કૃતિના પુનઃસ્થાપનનો યુગ શરૂ થયો છે, જેને પરિણામે દેશભરના દેવસ્થાનો પણ આધુનિક થવા સાથે ભવ્ય અને દિવ્ય બની રહ્યા છે. ભાલ પંથકના બાવળિયાળી ઠાકરધામમાં વધુ એક ઐતિહાસિક ઘટનાએ પણ આકાર લીધો હતો, જેમાં માલધારી સમાજની પંચોતેર હજારથી વધુ બહેનોએ એક સાથે ગોપી હુડો મહારાસ રમીને રેકોર્ડ બુક ઓફ ઇન્ડિયામાં પોતાનું નામ નોંધાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ સિદ્ધિ બદલ માલધારી સમાજની દીકરીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આવું ઐતિહાસિક ઘડી અને એમાંય અમે ભાગ્યશાળી છીએ કે અહીંયા અમે જવાનું મોકો મળ્યો, કારણ કે આવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે અને માલધારી સમાજ, ભરવાડ સમાજે આવો ઇતિહાસ રચ્યો છે ત્યારે ખૂબ અમને આનંદ છે. ત્યારે વાલા તો વાળપણું છે એને પાર તું.
હજારો લોકોની માનવ મેદનીને સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણના ઉપાસક ગોપાલક સમાજનું પશુપાલન ક્ષેત્રે પણ મોટું યોગદાન છે, ત્યારે ભરવાડ સમાજે રૂઢિગત પરંપરાઓને તિલાંજલિ આપીને આધુનિક પ્રગતિશીલ પરંપરા અપનાવી શિક્ષણ અને તાલીમ દ્વારા પરિવર્તનશીલ સમાજનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે તેમણે શ્રી નગાલખા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ચાલતી વિવિધ સામાજિક પ્રવૃત્તિઓને પણ બિરદાવી હતી. આ પ્રસંગે World Record of India Genius ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકીના હસ્તે મહંત શ્રી રામબાપુને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી દ્વારા સંત શ્રી નગાલખા ઠાકરધામ ખાતે દર્શન અને પૂજન અર્ચન પણ કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય જીતુ વાઘાણી, કાળુ ડાભી, કિરીટસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય ભવાન ભરવાડ, લાખાભાઈ ભરવાડ તેમજ ઠાકરધામના મહંત શ્રી રામબાપુ, તોરણિયા ધામના મહંત શ્રી રાજેન્દ્રદાસજી બાપુ તેમજ ભરવાડ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Nation Plus News, Dholera.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.